Porbandar સહિત રાજ્યની વધુ બે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય રાજ્ય સરકારે જાહેર કર્યો છે, જેના કારણે શહેરમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે અને શહેરના વિકાસને અનેક ગણો વેગ મળશે તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે. વિધાનસભામાં porbandar અને નડિયાદના મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત નાણાપ્રધાન કનુ દેસાઈએ કરી છે, જેના પગલે શહેરમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. મહાનગરપાલિકા બનાવવા માટે આગામી સમયમાં શહેરની નજીકમાં આવેલ ઝાવર, વનાણા અને રતનપર સહિતના ગામોમાંથી કેટલાય ગામોને પાલિકામાં ભેળવવામાં આવશે, ત્યારબાદ મહાનગરપાલિકાનો દરજ્જો મળશે તેવું જાણવા મળે છે. પાલિકાની વર્તમાન બોડી વિખેર મહાનગરપાલિકા માટે નવા સીમાંકો જાહેર થશે અને વોર્ડની સંખ્યામાં પણ વધારો થશે. લોકસભાની ચૂંટણી નજીક હોવાથી તે પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થાય તેવી સંભાવના છે. મહાનગરપાલિકા બન્યા બાદ પણ થનારા ફાયદાઓની વાત કરીએ તો સીધો વહીવટ મ્યુનિસિપલ કમિશનર હસ્તક થાય, જેથી શહેરનો વિકાસ ઝડપી બને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલ ખૂબ ફાયદો થાય, પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને ઝડપથી ઉકેલાય, સરકાર તરફથી આવતી ગ્રાન્ટમાં વધારો થાય તેમજ દબાણનું દૂર કરવા કે સાંકડા રસ્તા પહોળા કરવાની કામગીરી ઝડપી થાય. જે વિસ્તાર એટલે કે ગામડાને ભેળવવામાં આવે તેનો શહેર જેવો વિકાસ થાય, વોર્ડની સંખ્યામાં અને કાઉન્સિલર વધે, જેના કારણે કાઉન્સિલર પર વિકાસનું કામ ભારણ ઘટે અને પાલિકાના મહેકમની સંખ્યા વધેલ, ટેકનિક સ્ટાફ ભરતી થાય, જેથી પ્રશ્નોનો ઝડપી ઉકેલ આવે તે સહિતના ફાયદા થશે. જ્યારે નુકસાનીની વાત કરીએ તો મહાનગરપાલિકામાં ટેક્સનું માળખું અલગ હોવાથી લોકો પર ટેક્સનું ભારણ વધશે. જે વિસ્તારમાં કામ કરવાના છે તે તેમજ નવા ભળતા વિસ્તારમાં કામગીરી કરવી પડે જેથી કામનું ભારણ વધે. porbandar પાલિકા તારીખ બાર ચાર ઓગણીસો ને એકત્રીસથી અસ્તિત્વમાં આવી હતી અને પ્રથમ પ્રમુખ તરીકે મંચેરશાહ હીરાભાઈ વાડિયાએ શાસન સંભાળ્યું હતું. તેઓ તારીખ ત્રણ બે ઓગણીસો ને છેતાલીસ જેટલા દીર્ઘકાળ સુધી પ્રમુખ તરીકે રહ્યા હતા. ત્યારબાદ હાલમાં પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારી છે. જ્યારે અત્યાર સુધીમાં અલગ અલગ સમયે તેર વખતો પાલિકાના વહીવટદારનું શાસન આવ્યું હતું. જો કે પાલિકામાં અગાઉ બે હજાર બેમાં ભેળવાયેલ ખાપટ, ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ભેળવાયેલ ધરમપુર સહિતના વિસ્તારો હજુ પણ વિકાસથી વંચિત છે. અહીં રસ્તાઓની પૂરતી સુવિધા નથી તો ગટરની પણ સુવિધા નથી. ભૂગર્ભ ગટરની કામગીરી થોડા સમય પહેલા જ શરૂ થઈ છે. આથી આ વિસ્તારો હજુ સુધી પાયાની સુવિધાથી વંચિત છે. ત્યારે મહાનગરપાલિકા બનાવવા માટે જો નવા વિસ્તારો ભેળવવામાં આવશે ત્યારે તેઓને ક્યારે સુવિધાઓ મળશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.